નમતાથી સૌ રીઝે નમતાને બહુ માન, નમતાથી સૌ રીઝે નમતાને બહુ માન, સાગરને નદીઓ ભજે છોડી ઊંચા સ્થાન, સાગરને નદીઓ ભજે છોડી ઊંચા સ્થાન. પ્રસ્તુત પંક્તિમાં કવિએ નમ્રતાનો મહિમા સમજાવ્યો છે. નમ્ર માનવીઓને જે સ્થાન પ્રાપ્ત થાય છે, અભિમાની માનવીઓને તે પ્રાપ્ત થતું નથી. કવિએ સાગર અને પર્વતના ઉદાહરણ આપીને આપણને આ તથ્ય સમજાવ્યું છે. નદીઓ નમ્ર સ્વભાવના કારણે સાગરને મળવા દોડી જાય છે. અભિમાનમાં રાંઝતો પર્વત ઊંચો હોવા છતાં નદીઓ તેને છોડીને સાગર ભણી દોડી જાય છે. જે મનુષ્ય અકળ રહે છે, નમતા નથી, તેનો કોઈ પણ ભાવ પૂછતું નથી, તેમને કોઈ ખરા દિલથી આદર આપતું નથી. નમ્ર મનુષ્યને દરેક જણ હૃદયપૂર્વક માન આપે છે, તેનું કોઈ પણ કામ અટકી પડતું નથી. કહેવતમાં પણ સાચું જ કહ્યું છે કે નમે તે સૌને ગમે.